બદલાતા વૈશ્વિક સત્તા કેન્દ્ર અને સમીકરણોના મળતા સંકેતો ઉપર બનનારી ઘટનાઓ ઉપર વ્યાખ્યાન યોજાયું. ભારતીય વિચાર મંચ, ઇલેક્ટ્રોનિક્સ અને સોફ્ટવેર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે બદલાતા વૈશ્વિક સત્તા કેન્દ્રો અને સમીકરણોમાંથી મળતા સંકેતના આધારે આગામી સમયમાં બનનારી ઘટનાઓનું સચોટ પૂર્વાનુમાન વિષય ઉપર જાણીતા જીઓ પોલિટિકલ એક્સપર્ટ ડોક્ટર અંકિતભાઈ શાહના વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વ્યાખ્યાનમાં ડોક્ટર અંકિતભાઈ શાહ દ્વારા ચેન્જિંગ ગ્લોબલ ઓર્ડર અને અપકમિંગ ફાઇનાન્શિયલ રિસેટ વિષય ઉપર રસપ્રદ વાતો રજૂ કરવામાં આવી હતી.
જેને આપણે સારા ફ્રેન્ડ્સ કહીએ છે, એમને આપણે અગાઉથી જ ફ્રીમાં પ્રોપર્ટી આપી દઈએ તો?
તો એ આપણો જ લોસ.
તો હવે એ તો હવે તમે ફ્રેન્ડ્સ કહો છો તો પછી સેક્યુલર છે એનું પ્રૂફ એમણે આપવું જોઈએ ને બધાને. પ્રૂફ આપે તો કામનું, ખાલી વાતો કરે થોડી ચાલે. તો કે ભાઈ નહીં, અમે ટેરરિસ્ટને મારીએ છીએ, so all people are not bad in the community, only the terrorist are bad, so we are killing the terrorist. પછી મેં એમને સમજાવ્યું કે જે ખરાબ હોય એ તો બિચારો બ્લાસ્ટ થઈને મરી જાય છે.
કદાચ આપણે છોડીને જ ન જઈએ તો?
હા?
છોડીને જ ન જઈએ તો?
શું ના જઈએ?
છોડીને જ ન જઈએ.
એ જગ્યા છોડીને શું કામ
થાય છે તો આપણે છોડીને શું કામ જઈએ?
એમાં એવું છે કે જે ઘરેથી ટેરરિસ્ટ નીકળે, સમજ્યા, એ ઘરમાં ટોટલ 13-14 છોકરા હોય, તો એમાંથી 13 લોકો ટેરરિસ્ટ રાયટ કરવા આવી શકે, તો તમારે એક અને બે જ હોય ટ્રેનમાં અંદર. સો આઈ આસ્ક ધેમ કે ભાઈ, શું સોલ્યુશન? તો મને કે ભાઈ અમે હા, 1995, before the crisis, હા.
Five. Yeah. Is it going down now?
It is not still going down because જે મેં તમને કીધું કે ભાઈ, ફાઇનાન્શિયલી ફિઝિબલ જ નથી, રાઈટ? તો જે આપણું મોડલ છે, which I call as the Sanatan economics model, જેમાં આપણે એમ કહીએ છીએ કે we are the soul, not the body. એટલે એ લોકોની લાઈફ કન્ઝમ્પશન ડ્રીવન છે, આપણી લાઈફ સેવિંગ્સ ડ્રીવન છે. કોન્સ્ટિટ્યુશન પ્રમાણે સ્ટેપ 10 પર જેવો બ્લાસ્ટ થઈ જાય તો કે ના ના, અમે આને નથી ઓળખતા, is very some rare people અમારા હોય, અમુક લોકો ખરાબ હોય. પણ 90% જે સારા લોકો હોય એ લોકોની સ્પેશિયાલિટી એ કે જેવું કંઈક ટેરર અટેક થાય એટલે તમારી પ્રોપર્ટી ખરીદવા આવી જાય. એટલે that is the most important part to observe કે આખું વેસ્ટ એશિયા ઇસ્લામિક કેવી રીતે થયું, કે એક એરિયામાં રેન્ડમ સ્ટેબિંગ થાય એટલે બીજા દિવસે સવારે ત્યાંથી 30,000 લોકો જગ્યા છોડીને જવાના. પ્રોપર્ટી લેવા તમારો સારો ફ્રેન્ડ જે હોય આવી જાય. સમજી ગયા? This is the formula of radicalization. આવી રીતે 50 પ્લસ કન્ટ્રીઝ બની, 90 પ્લસ 5 પ્લસ 5. સારું છે, એટલીસ્ટ તમને કંઈક પેમેન્ટ તો મળી રહી છે.
પણ વિચાર કરવો કે 50 કન્ટ્રી બને કેવી રીતે? કે અમે ખાલી 5% ટેરરિસ્ટને મારવાથી સોલ્વ થઈ જશે કે પછી 90% કમ્યુનિટીને શું આપણે ફ્રીમાં પ્રોપર્ટીઝ આપવી જોઈએ અગાઉથી, તો અટેક ન થાય? We have to plan out something, right? કંઈક એમને પહેલેથી જ ઇન્સેન્ટિવ આપી દઈએ તો ભાઈ ટેરર અટેક ન થાય. એ હવે આપણું થોડું વિચારવું રહ્યું. જય હિન્દ.